સુરત શહેરના દરેક ટ્રાફિક જંકશનો પર રિક્ષાઓના જમેલાના કારણે ટ્રાફિક જામની મોકાણ સર્જાય છે. વર્ષોની આ સમસ્યા ઉકેલવા કમિશનરના આદેશ અંતર્ગત ટ્રાફિક પોલીસે શહેરના દરેક વિસ્તારોનો સર્વે શરૂ કરી ત્રણસો પંદર રીક્ષા પાર્કિંગ સ્ટેન્ડ માટે નક્કી કર્યા છે, જે અંતર્ગત કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ અંગે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં ટ્રાફિકની વિકટ સમસ્યા છે. પોલીસ અને પાલિકા તંત્ર ટ્રાફિક નિયમન સરળ રહે તે માટે સતત પ્રયત્નશીલ છે. જો કે શહેરના વિસ્તરણ અને વસ્તી વધારાને જોતા ટ્રાફિકની સમસ્યા વધુ વકરી રહી છે. લોકોને અવરજવરમાં સરળતા રહે તે માટે પાલિકાએ સિટી બસ, બીઆરટીએસની સુવિધા પણ ઉપલબ્ધ કરી છે. જો કે આ સવલતો વચ્ચે પણ સુરતના તમામ લોકો મહત્તમ રિક્ષામાં અવરજવર કરી રહ્યા છે. બીજી તરફ રીક્ષા પાર્કિંગ સ્ટેન્ડની વ્યવસ્થા ન હોવાને કારણે ટ્રાફિક જંકશનો સહિત ઠેક ઠેકાણે રિક્ષાઓ ટ્રાફિકમાં અડચણરૂપ નીવડે છે. મુખ્ય રસ્તાઓ પર રિક્ષા ચાલકો રિક્ષાને ઊભી રાખી મુસાફરને બેસાડવાનું અને ઉતારવાની કામગીરી કરતા હોય છે, જેના કારણે ટ્રાફિકમાં અવ્યવસ્થા સર્જાય છે. આ બાબતને ધ્યાને લઈ સુરત પોલીસ કમિશનરે બે મહિના પહેલા ટ્રાફિકના અધિકારીઓ સાથે મિટિંગ કરી રીક્ષા પાર્કિંગ સ્ટેન્ડ ઊભો કરવાનો નિર્ણય કર્યો છે. કમિશનરની આ તાકીદ બાદ ટ્રાફિકના અધિકારીઓએ પોતપોતાના વિસ્તારોમાં સર્વે કરાવ્યો હતો, જેમાં ટ્રાફિક રિજિયન વનમાં એકસો અઢાર, રિજિયન ટુમાં સત્તાવન, રિજિયન થ્રીમાં સેવન્ટી નાઇન અને રિજિયન ફોરમાં એકસઠ પોઈન્ટ રીક્ષા પાર્કિંગ સ્ટેન્ડ માટે પસંદ કરાયા છે. દરેક પોઈન્ટ પર કેટલી રિક્ષા પાર્ક થઈ શકે તે બાબત પણ આવરી લેવાઈ છે.
સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્ત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં, દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે. હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટેન્ડ આપી શકાય એવા છે, જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંકશનથી પચાસ મીટર દૂર એવા કુલ ત્રણસો ને પંદર રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ત્રણસો ને પંદર સ્ટેન્ડનું, ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીળા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇનેજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેન કરી અને એમને આરટીઓનો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ.
Bureau report, S twenty four news, Surat.